સમુદ્રમાં જેમ અનેક નદીઓ ભેગી થાય, સમુદ્ર ક્યારેય છલકાતો નથી, એમ તમારી અનેક કથા સાંભળવા બાદ પણ જેના કાન ક્યારેય છલકાતા નથી, કેતા જેને કથા સાંભળવામાં અરુચિ થતી નથી, એવા ભક્તના હૃદયમાં હે રામ તમે નિવાસ કરો. આપણે આપણા કાન એ સદાય વેદોમાં રાખવાના છે, શાસ્ત્રોમાં રાખવાના છે, પુરાણોમાં રાખવાના છે, નિંદા અને ટીકામાં રાખવાના નથી. પ્રાયઃ માણસની મોટી તકલીફ એ છે કે આ કાન દ્વારા આપણને કોકની ટીકા, નિંદા, પારકી પંચાત આ બધું સાંભળવું બહુ ગમે છે, પણ આ કાન દ્વારા આપણને ભગવાનની કથામાં રસ પડતો નથી. જો આ કાન દ્વારા મને તમને ભગવાનની કથામાં જો હેત થઈ જાય, પ્રેમ થઈ જાય, તો તો જીવાત્માનું કલ્યાણ થઈ જાય, જીવાત્માનું કલ્યાણ થઈ જાય. હમ દુકાન તો સંભાલ લેતે હૈ, લેકિન દો કાન નહીં સંભાલ શકતે. માણસ દુકાન સંભાળી લે છે, પણ દો કાન એને સંભાળી નથી શકતો. કોકની ટીકા, નિંદા, પારકી પંચાત સાંભળી અને તમારા કાનને તમે ડસ્ટબિન ન બનાવતા સાહેબ, તમે કચરા પેટી ન બનાવતા, કારણ કે જે કાનથી લોકો ટીકા, નિંદા, કોકની પારકી પંચાત, કોકની કુથલી સાંભળ્યા કરે છે, એના કાન એ તો કચરા પેટી છે. તમારે નક્કી કરવાનું છે કે તમારે તમારા કાન સમુદ્ર જેવા બનાવવા છે કે તમારે તમારા કાન કચરા પેટી જેવા બનાવવા છે. કારણ કે સમુદ્રમાં અનેક અનેક નદીઓ ભેગી થાય તેમ છતાં સમુદ્ર ક્યારેય છલકાતો નથી. એમ કથારૂપી અનેક અનેક નદીઓ આ શ્રવણરૂપી સમુદ્રમાં આવીને સમાહિત થઈ જાય તેમ છતાંય આપણા કાન કોઈ દી છલકાવા ન જોઈએ, કેતા ક્યારેય પણ આપણને કથા પ્રત્યે અરુચિ ન થવી જોઈએ. તો સમજવાનું કે આપણા કાન સમુદ્ર જેવા છે. કાનને સમુદ્ર જેવા બનાવો, પણ ડસ્ટબિન ન બનાવો, કચરા પેટી ન બનાવો. જિનકે શ્રવણ સમુદ્ર સમાના, જિનકે શ્રવણ
સમુદ્ર સમાના,
જિનકે શ્રવણ સમુદ્ર સમાના,
જિનકે શ્રવણ સમુદ્ર સમાના,
કથા તુમારી સુભગ સરિનાના,
કથા તુમારી સુભગ નાના,
કથા તુમારી સુભગ સરિનાના.
કથા તુમારી સુભગ સરિનાના.
શ્રીમદ રામચરિત માનસની અંદર ભગવાન રામચંદ્ર પ્રભુ વાલ્મીકી ઋષિને અમે ક્યાં આગળ સ્થાનમાં પ્રસ્થાન કરીએ, આગળ જવા માટેના સ્થાન બતાવો. ત્યારે વાલ્મીકી ઋષિએ લૌકિક ચૌદ સ્થાન બતાવ્યા, પણ અલૌકિક અને આધ્યાત્મિક ચૌદ સ્થાન પણ બતાવ્યા. અને એ ચૌદ સ્થાનમાં એક સ્થાન, હે રામ, જેના કાન સમુદ્ર સમાન હોય, જે તમારી કથા રાત ને દિવસ સાંભળ્યા કરે, તેમ છતાં સમુદ્રમાં જેમ અનેક નદીઓ ભેગી થાય, સમુદ્ર ક્યારેય છલકાતો નથી, એમ તમારી અનેક કથા સાંભળવા બાદ પણ જેના કાન ક્યારેય છલકાતા નથી, કેતા જેને કથા સાંભળવામાં અરુચિ થતી નથી, એવા ભક્તના હૃદયમાં હે રામ તમે નિવાસ કરો. સ્થાન બતાવ્યું. इसीलिए अगर हमें भगवान की कथा में रुचि है, अगर हमारे श्रवण भगवान की कथा को सुनते सुनते, उनकी महिमा को सुनते सुनते आनंद का अनुभव कर रहे हैं, तो समझो हमारे हृदय में भी भगवान राम निवास करते हैं। इसीलिए गोस्वामी जी कहते हैं, जिनके श्रवण समुद्र समाना,
जिनके શ્રવણ સમુદ્ર સમાના,
કથા તુમારી સુભગ સરે નાના,
કથા તુમારી સુભગ સરિનાના.
સુભગ સરે નાના.